નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે.
આજના કપાસના બજાર ભાવ જામનગર બારસો દસથી સોળસો છોતેર, જામજોધપુર તેરસો સિત્તેરથી પંદરસો બાસઠ, જામખંભાળિયા ચૌદસોથી પંદરસો પચાસ, જેતપુર અગિયારસો ઓગણચાલીસથી સોળસો ચોવીસ, ચોટીલા અગિયારસોથી સોળસો, વિજાપુર ચૌદસોથી સોળસો સાઠ, ખેડબ્રહ્મા ચૌદસો વીસથી પંદરસો, હળવદ તેરસોથી પંદરસો ઇઠ્ઠોતેર, બોટાદ તેરસો પચાસથી સોળસો સિત્તેર, પાલીતાણા બારસોથી પંદરસો પચાસ, ભાવનગર બારસો ઓગણસિત્તેરથી પંદરસો ચોપન, પાટણ બારસો એંસીથી સોળસો સત્તાવન, કડી છ હજાર સાતસો પચાસથી આઠ હજાર એંસી, ધંધુકા છ હજાર પાંચસો પચાસથી સાત હજાર નવસો પચાસ, અમરેલી પાંચ હજારથી આઠ હજાર એકસો પચીસ, ધ્રોલ છ હજાર ત્રણસો પચીસથી આઠ હજાર સો, ઉપલેટા છ હજાર સાતસો પચાસથી સાત હજાર નવસો પચાસ, કાલાવડ છ હજાર પાંચસોથી આઠ હજાર એકસો પિસ્તાલીસ, ભેસાણ છ હજાર પાંચસોથી આઠ હજાર એકસો પચાસ, બગસરા છ હજાર બસો પચાસથી સાત હજાર નવસો પંચાણું, બોડેલી સાત હજાર ત્રણસો અગિયારથી સાત હજાર સાતસો પચીસ.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.